Sanghvi And Sons અને Chaatar, આ બંને ફિલ્મોના કલેક્શનની વાત કરવી છે. કલેક્શનની વાત કરું ને એની પહેલાં એક થોડીક એવી વાત મારે બીજી કરવી છે. જો એક વસ્તુ તો ખૂબ સરસ થઈ, હવે જે ગુજરાતી ફિલ્મો રિલીઝ થાય છે ને એમાં લગભગ લગભગ આપણને ઓફર્સ મળે જ છે. બોગો ઓફર હોય છે, બોગો એટલે કે buy one get one free, પછી 99 રૂપિયા હોય છે, 149 રૂપિયા હોય છે, આવી ઓફર્સો આવતી રહે છે. 2024માં આટલી બધી ઓફર્સો નહોતી, તમે નોટ કરો, સર્વે કરો. 2025માં જે ફિલ્મો આવીને 80થી 85% ફિલ્મોમાં ઓફર મળી છે. આનાથી બધાને ફાયદો છે, સસ્તામાં મનોરંજન જો પબ્લિકને મળી રહે છે અને મેકર્સને પણ સારું એવું કલેક્શન મળી રહે છે. સંઘવી એન્ડ સન્સ રિલીઝ થઈ પહેલાં જ દિવસે બોગો ઓફર હતી અને પહેલાં જ દિવસે 12 લાખ રૂપિયાનું કલેક્શન પણ થયું. અને અત્યારે જે ટોટલ કલેક્શન થયું છે ને એ ઓફર્સના લીધે જ થયું છે એવું કહી શકાય, કારણ કે બોગો ઓફર્સ બાદ 149 ને 99 આ રીતની ઓફર્સ શરૂ જ હતી. એટલે કેટલું કલેક્શન થયું છે એ પણ આપણે જોઈશું. હવે ચાતરનો કેસ કેવો છે? ચાતરના કેસમાં જો તમને કહું ને તો કેવું છે ખબર, સુરતમાં આ ફિલ્મ નથી આવી, બોલો. રિલીઝ તો થઈ છે પણ સુરતમાં આ ફિલ્મના એક પણ શો નથી, એક પણ નથી. હવે આની પાછળનું કારણ શું હશે તો મેકર્સ જાણે અને ભગવાન જાણે. મેં મેકર્સને મેલ પણ કર્યો હતો કે ભાઈ સુરતમાં આ ફિલ્મ નથી લાગી, મારે જોવી છે તો કઈ રીતે જોવાની? તો ત્યાંથી એવો રિપ્લે આવ્યો કે સુરતમાં ફિલ્મ લાગી છે, હું તમને જણાવું. આટલો રિપ્લે આવ્યો. હવે એ રિપ્લે આવ્યા બાદ આજે પાંચમો દિવસ ચાલે છે, પછી કોઈ પણ રિપ્લે નથી આવ્યો. એટલે મને એવું લાગે છે કે મેકર્સ પણ શોધતા હશે કે સુરતમાં કયા થિયેટરમાં આ ફિલ્મ લાગી છે. હવે મુદ્દો શું છે ખબર તમને? આપણે ટીઝર રિવ્યૂ કર્યું ને ત્યારે વાત કરી હતી, કારણ કે એ ડિટેલ આખી મારી મેકર્સ પાસેથી આવી હતી. મેકર્સે મને ડિટેલ આપી હતી કે ભાઈ આપણી ફિલ્મ છે આટલા આટલા ફિલ્મ ફેસ્ટિવલમાં જઈ આવી છે, આટલા આટલા એવોર્ડ મળ્યા છે અને એટલા આટલા નોમિનેશન મળ્યા છે, અને આ બધી ડિટેલ્સ મેકર્સે મને શેર કરી હતી. એટલે એ પછી ટીઝર રિવ્યૂમાં એ ડિટેલ્સ મેં પબ્લિક સાથે શેર કરી. એટલે ઉત્સુકતા તો જાગે જ, પબ્લિકને પણ એવું થાય કે ઓકે, આટલું બધું સરસ ફિલ્મ ફેસ્ટિવલમાં રિસ્પોન્સ મળ્યો છે ફિલ્મને, તો પછી આપણે આ ફિલ્મ જોવા જઈશું રિલીઝ થશે ત્યારે. એટલે પબ્લિકમાં પણ ઉત્સુકતા જાગી અને અમને પણ એવું થયું કે ઓહો, આટલું સરસ કામ આ ફિલ્મે કર્યું છે બહાર, તો પછી રિલીઝ થાય એટલે આપણે પણ જોવા જઈએ. પણ રિઝલ્ટ શું આવે છે? જ્યારે રિલીઝનો દિવસ હોય અને સુરતમાં મારા શહેરમાં એક પણ શો નથી મળતો. હવે સુરતની જનતા અને અમારા માટે તો પછી ધૂળ સમાજ જ કહેવાય ને આ ફિલ્મ, કારણ કે તમને જે કાંઈ નોમિનેશન મળ્યા, જે કાંઈ એવોર્ડ મળ્યા કે પછી જે કાંઈ તમે આખા દુનિયામાં ફિલ્મ ફેસ્ટિવલમાં ફિલ્મ ચલાવીને ત્યાંથી જે કાંઈ વખાણ મળ્યા એ બધા તમારા માટે, સુરત માટે અને મારા માટે તમારી ફિલ્મ ધૂળ સમાન. કારણ કે તમે એક બાજુ ઉત્સુકતા જગાડો છો, આટલા મોટા વખાણ કરી લો છો અને પછી તમારી ફિલ્મ છે એ શહેરમાં નથી લાગતી, તો પછી અમારે શું કરવાનું? ઘણા લોકો બિચારાની કમેન્ટ્સ હતી કે ઓકે, તમે ટીઝર રિવ્યૂ કર્યું છે તો પછી અમે આ ફિલ્મ જ્યારે રિલીઝ થશે તો અમે જોવા જઈશું, કારણ કે આટલા બધા વખાણ મળ્યા છે બહારથી, તો પછી ફિલ્મ સારી જ હશે. ચાલો, અમદાવાદમાં તો એક બે શો જેવો હોઈએ, બીજા શહેરોમાં મેં જોયું પણ નથી બુક my શોમાં, પણ અમદાવાદ સુરતનું જોયું તો સુરતમાં એક પણ જગ્યાએ નથી લાગેલી ફિલ્મ.
તો પછી આનું સોલ્યુશન તમારે લાવવું પડે. જો બહાર એટલા બધા વખાણ મળ્યા હોય, એટલા બધા એવોર્ડ મળ્યા હોય, એટલું બધું નોમિનેશન મળ્યું હોય, તો પછી તમારી ફિલ્મ જ આખા આખા સુરત જેવા મેગા સિટીમાં તમારી ફિલ્મ જ ન લાગે, તો આનું સોલ્યુશન તમારે લાવવું પડે. અને જો પછી આવું નવું આગળ હાલતું હોય તો પછી તમારા એવોર્ડ ને તમારા જે કાંઈ હોય એ બધું જાહેર ના કરવું, કારણ કે આ બધું તમે જાહેર કરો એટલે દર્શકોમાં અને અમારી અંદર ઉત્સુકતા જાગે ફિલ્મ જોવાની, પણ છેલ્લે રિલીઝ જ ન થાય તો પછી અમારે કોને કહેવા જવાનું? કલેક્શનની જો વાત કરું તો ચાતરનું 5 દિવસનું કલેક્શન 3 લાખ રૂપિયા છે. હવે તમે વિચાર કરો, આખા દુનિયામાં ફિલ્મ ફરી, બધેથી વખાણ મળ્યા, એવોર્ડ્સ મળ્યા, બહુ નામના મેળવી, કલેક્શન તમે જુઓ તો એક દિવસનું 1 લાખ રૂપિયા પણ નથી. સંઘવી એન્ડ સન્સની વાત કરીએ તો પહેલા દિવસે બોગો ઓફર હતી, 12 લાખ રૂપિયા કલેક્શન પણ આવી ગયું, ખૂબ સરસ છે. 5 દિવસનું આ ફિલ્મનું કલેક્શન નેટ 72 લાખ રૂપિયા થયું છે. આમાં લગભગ લગભગ ઓફર્સની ભૂમિકા જ મહત્ત્વની છે. ઘણી ઓફર્સો હતી, એના કારણે જ આ ફિલ્મનું કલેક્શન 72 લાખ રૂપિયા સુધી પહોંચી ગયું છે. તો આ વસ્તુ છે, ઓફર્સ રાખો છો, કલેક્શન મળે છે, પબ્લિક પણ મિડલ ક્લાસ જે લોકો છે, અમારા જેવા સામાન્ય ઘરના લોકો, એને પણ સસ્તામાં મનોરંજન મળી જાય છે કે ભાઈ ચાલો 150 રૂપિયામાં ફિલ્મ જોવાઈ જાય છે, 100 રૂપિયામાં ફિલ્મ જોવાઈ જાય છે, એટલે આમાં બધાનો ફાયદો છે. આશા રાખીએ કે ભવિષ્યમાં પણ આવનારી ફિલ્મોમાં આપણને ખૂબ સરસ સરસ ઓફર જોવા મળે, કલેક્શન પણ ખૂબ સરસ થાય. તો આ બે કલેક્શનની વાત હતી, સંઘવી એન્ડ સન્સ અને ચાતરની. ધન્યવાદ.